નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાત રાજ્ય એસટી વિભાગે બસ ભાડામાં વધારો કર્યો. દસ ટકા ભાડામાં વધારો થયો. જુઓ અહેવાલ. એસટી બસના ભાડામાં હવે દસ ટકા સુધીનો મોટો વધારો ઝીકવામાં આવ્યો છે, જેના કારણે સામાન્ય માણસના ખિસ્સા પર અસર પડવાની છે. ગત રાતથી બાર વાગ્યા પછી ભાવ વધારો લાગુ થઈ ગયો છે. ભાડામાં કરેલા વધારા પ્રમાણે આડત્રીસ કિલોમીટર સુધીની મુસાફરીમાંથી એકથી ચાર રૂપિયા સુધીનો વધારો કરવામાં આવ્યો છે, જેમાં ગત રાત્રે બાર વાગ્યા પછી જ આ ભાવ વધારો લાગુ થશે. એસટી નિગમના આ નિર્ણયથી રાજ્યના સત્યાવીસ લાખ મુસાફરોને સીધી અસર થશે. ઉલ્લેખનીય છે કે બે વર્ષ પહેલા એસટી નિગમ દ્વારા પચીસ ટકા સુધીનો ભાડામાં વધારો કરવામાં આવ્યો હતો. એસટી દ્વારા આ લાગુ થનારા ભાડામાં અડતાલીસ કિલોમીટર સુધી રૂપિયા એકથી લઈને છ રૂપિયા સુધીનો વધારો કર્યો હતો. બે હજાર ચૌદ બાદ પહેલીવાર ભાડામાં વધારો કરાયો હોવાનો નિગમ દ્વારા દાવો કરવામાં આવ્યો હતો. અહીં નોંધવું ઘટે કે ગુજરાતમાં દરરોજ અઢાર લાખ એકવીસ હજાર ગ્રામીણ મુસાફરો, છેતાલીસ હજાર શહેરી મુસાફરો અને આઠ લાખ ત્રીસ હજાર વિદ્યાર્થીઓ એમ કુલ મળીને સત્યાવીસ લાખ અઢાર હજાર મુસાફરો રાજ્યની એસટી બસમાં મુસાફરી કરે છે. ગુજરાત સ્ટેટ રોડ ટ્રાન્સપોર્ટ કોર્પોરેશનની કુલ આઠ હજાર ત્રણસો વીસ બસ દરરોજ બેતાલીસ હજાર ત્ર્યાસી જેટલી ટ્રીપ પૂરી કરે છે. બધી બસોનું ચોત્રીસ લાખ બાવન હજાર કિલોમીટર જેટલું અંતર દરરોજ કાપે છે. ગુજરાતના અઢાર હજાર ત્રણસો સડસઠ ગામડાઓ એટલે કે નવ્વાણું પોઈન્ટ ચોત્રીસ ટકા ગામડાઓને એસટી નિગમે આવરી લીધા છે. રોજ સરેરાશ અડસઠ હજાર ટિકિટ ઓનલાઈન બુક થાય છે. ગુજરાત ઉપરાંત મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને સંઘ પ્રદેશ સુધી આ બસ સેવાઓ વિસ્તરેલી છે. હાલ એસટી પાસે આઠ હજાર ત્રણસો વીસ આઠ હજાર ત્રણસો વીસ બસની સંખ્યા છે, જેમાં વીસ વોલ્વો સ્લીપર, પચાસ વોલ્વો સીટર, પચાસ એસી સ્લીપર, પચાસ એસી સીટર, પચાસ ઇલેક્ટ્રિક, ચારસો એકત્રીસ નોન એસી સ્લીપર, સાતસો ત્રણ ગુર્જર નગરી, પાંચ હજાર પાંચસો છપ્પન ડિલક્સ એક્સપ્રેસ, એક હજાર એકસો પાંચ મિની બસ અને ત્રણસો લક્ઝરી બસ છે. ભુજથી nakhtrana લોકલમાં ચાર રૂપિયા અને એક્સપ્રેસમાં છ રૂપિયાનો ભાવ વધારો છે. ભુજથી માંડવીમાં લોકલમાં ચાર રૂપિયા અને એક્સપ્રેસમાં છ રૂપિયાનો વધારો છે. ભુજથી anjarમાં લોકલમાં ચાર રૂપિયા અને એક્સપ્રેસમાં પાંચ રૂપિયાનો વધારો છે. ભુજથી mundra માં લોકલમાં પાંચ રૂપિયા અને એક્સપ્રેસમાં આઠ રૂપિયાનો વધારો છે. ભુજથી gandhidham bhachauમાં લોકલમાં છ રૂપિયા અને એક્સપ્રેસમાં દસ રૂપિયાનો વધારો છે.
Bhuj Dudhai ભચાઉમાં લોકલમાં પાંચ રૂપિયા અને એક્સપ્રેસમાં દસ રૂપિયાનો વધારો છે. ભુજ નલિયામાં લોકલમાં છ રૂપિયા અને એક્સપ્રેસમાં અગિયાર રૂપિયાનો વધારો છે. ભુજ રાપરમાં લોકલમાં દસ રૂપિયા અને એક્સપ્રેસમાં ચૌદ રૂપિયાનો વધારો છે. ભુજ નારાયણ સરોવરમાં લોકલમાં દસ રૂપિયા અને એક્સપ્રેસમાં ચૌદ રૂપિયાનો વધારો છે. ભુજ રાજકોટ લોકલમાં પંદર રૂપિયા અને એક્સપ્રેસમાં ઓગણીસ રૂપિયાનો વધારો છે. ભુજ અમદાવાદ લોકલમાં ઓગણીસ રૂપિયા અને એક્સપ્રેસમાં વીસ રૂપિયાનો વધારો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, ભુજ.
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.